ઓવરવ્યૂ આપી દીધી. હજી રેવન્યુ બાબતે ઘણી બધી બાબતો છે, પણ તમને જેટલી લાગુ પડતી હતી એટલી મેં તમને કહી દીધી. ફરીને સમયસર વારસાઈ દાખલ કરવી, સમયસર હક કમી કરી દેવા, સમયસર વિભાજન કરી દેવું, વિભાજન વખતે પાણીના હક વગેરે સમયસર લખી દેવા, રસ્તાના ચોખવટો કરી દેવી. આ વાત પૂરી થઈ ગઈ રેવન્યુ રેકોર્ડ બાબતની. હવે ડીએલઆરની વાત, સમયસર માપણી કરાવી લેવી, હિસ્સા માપણીનો ટાઈમ આવે તો હિસ્સા માપણી કેજીપી દુરસ્તી સમયસર કરાવી લેવી, ન થતી હોય તો એક બાજુ મૂકી દેવી. એના માટે કાંઈ ભાઈઓ હારે મલકુસ્તી કરવા જવાની જરૂર નથી, એને સમય પાકે એની રાહ જોવાની કે મિલકતનો હિસ્સો હિસ્સેદાર છે, એની ઈચ્છા નથી તો માપણી નહીં થઈ શકે, તો આપણે આપણી પૈકી માપણી કરાવીને માપણી શીટને હિસ્સા ફોર્મ નંબર કમસે કમ આપણું તો મેળવી લેવું, ભલે એની વેલ્યુ ઓછી પણ કાંઈક તો છે. પણ ગળ જેવું ગીરું હિસ્સા માપણી થઈ જાય એ, નકર ખાંડે ગીરી તો છે જ, બરોબર છે? પણ હેલ્ધી હું એ આપણને ખબર છે. હવે વાત થઈ અન્યની કે સુખાધિકાર, રોડ, રસ્તા, પાણીના વગેરેની વાત. તો એના માટે આપણે વાત કરી લીધી કે મામલતદાર કોર્ટ કલમ 5 નીચે દાવો દાખલ થઈ શકે. હવે તમારા ગામનો જે મુખ્ય પ્રશ્ન છે એના ઉપર આપણે આવીએ છીએ, એ છે તમારા ગામના પાળા અંગેનો. હું જેટલું સમજો છું એટલું કહું છું, બને કે મને સમજવામાં ભૂલ હોય તો તમે સુધારજો. અમુક વ્યક્તિઓએ પાળા બાંધ્યા છે.